અમદાવાદ મહાનગરપાલિકાએ એમટીએસ દ્વારા આઠસો બસ સ્ટોપની નવી ડિઝાઇન અને બેઠક વ્યવસ્થા માટે ફેરફાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે એજન્સીએ પબ્લિક, પ્રાઇવેટ અને પાર્ટનરશિપ આધાર પર કામ કરશે. આ મુદ્દે કોંગ્રેસ કોર્પોરેટર એએમસીના વિપક્ષના દંડક જગદીશ રાઠોડે પણ ભાજપ પર આક્ષેપો કર્યા હતા કે એમટીએસના ભાજપના ભ્રષ્ટાચારનું કેન્દ્ર બની ગયું છે અને જે પહેલા અગિયાર કરોડના ખરીદેલા બસોને સ્કેરમાં આપી દેતી દેતી હોય છે અને હવે બસ સ્ટોલ બંધ કરી રહી છે.
અને આ જે ગાળો છે પચીસથી ત્રીસ વર્ષ માટે સમય પીપીપી મોડલ પર આપણે વાત કરીએ કે બસ સ્ટેન્ડ બનાવવામાં આવશે, જેમાં ઉપર સોલર પેનલ હોય, તદુપરાંત એને એડવર્ટાઇઝના રાઇટ પણ આપવામાં આવશે. આમાં કોર્પોરેશનનો એક પણ રૂપિયાનો ખર્ચ થવાનો નથી. જે પણ પાર્ટી બીડ ભરશે એને આપણે વાત કરીએ કે એને આધારે એ કોર્પોરેશનના ધારાધોરણ પ્રમાણે ડિઝાઇન એપ્રુવ કરવામાં આવશે અને ત્યાર પછી એને વર્ક ઓર્ડર આપવામાં આવશે.